ઉત્તરાયણના તહેવારમાં ભરૂચ જિલ્લામાં એકવીસ જેટલી એકસો આઠ એમ્બ્યુલન્સના નેવું કર્મચારીઓ રહેશે ખડેપગે. ગુજરાતમાં ઉત્સવ પ્રિય પતંગોત્સવ તરીકે ઉજવાતી ઉત્તરાયણ આનંદ આવે છે. ઉત્તરાયણનો તહેવાર ચૌદ અને પંદરમી જાન્યુઆરી એમ બે દિવસ ઉજવવામાં આવે છે. છેલ્લા ચારથી પાંચ વર્ષમાં મળેલા આંકડાઓ મુજબ ઉત્સવ દરમિયાન છત ઉપર મોટી ભીડ અને માર્ગ ઉપર ટ્રાફિકના કારણે ઇમરજન્સીમાં વધારો થતો જોવા મળે છે. આ ઇમરજન્સીને પહોંચી વળવા ભરૂચ એકસો આઠ ઇમરજન્સી મેડિકલ સર્વિસ ચૌદ અને પંદરમી જાન્યુઆરી બે હજાર પચીસ એમ બે દિવસ અપેક્ષિત ઇમરજન્સીના વધારાના યોગ્ય રીતે પ્રતિસાદ આપવા માટે સજ્જ છે. પાછલા વર્ષની માહિતીના આધારે ગુજરાતમાં ચૌદમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આશરે અઠ્યાવીસ પોઈન્ટ છન્નું ટકા અને પંદરમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આશરે ઓગણીસ પોઈન્ટ એંસી ટકા જેટલા ઇમરજન્સી કોલ્સમાં વધારો નોંધવાની શક્યતા છે. સામાન્ય દિવસોમાં આશરે ત્રણ હજાર આઠસો નવ જેટલા કોલ નોંધાય છે, જે ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસ એટલે કે ઉત્તરાયણના દિવસે આશરે ચાર હજાર નવસો બાર અને પંદરમી જાન્યુઆરીના દિવસે ચાર હજાર નવસો બાર જેટલા કેસમાં વધારો નોંધવાની શક્યતાના હોવાને કારણે જિલ્લામાં એકવીસ જેટલી એકસો આઠ એમ્બ્યુલન્સના નેવું કર્મચારીઓ તહેવારના દિવસે ખડેપગે હાજર રહી ઇમરજન્સી સેવાઓ ઉપલબ્ધ કરાવશે. ભરૂચ જિલ્લાના પ્રોગ્રામ મેનેજર ધવલ પારેખે જણાવ્યું હતું કે ઉત્તરાયણ સમયે સાવધાનીને ભાગરૂપે સલામત જગ્યાએથી પતંગ ઉડાવવું, રસ્તો ઓળંગતા કે વાહન ચલાવતા સાવચેતી રાખવું, અગાસી કે પતંગ ઉડાવવાની જગ્યા પર ફર્સ્ટ એડ બોક્સ સાથે રાખવાની સાથે જ જો કોઈ પણ ઇમરજન્સી જણાય તો એકસો આઠને ડાયલ કરી મદદે બોલાવવા વિનંતી કરી છે. અઝહર પઠાણ, ગુજરાત અદભુત news Gujarati, Bharuch.
Dhaval Parekh, Program Manager, one zero eight Emergency Service, Bharuch. નજીકના દિવસોમાં એટલે કે ચૌદ અને પંદરની એમ બે દિવસ આપણે ઉત્તરાયણ મનાવવા માટે જઈ રહ્યા છે. ઉત્તરાયણ ખૂબ જ હર્ષોલ્લાસથી ઉજવવામાં આવે છે, પણ તેની સાથે સાથે એકસો આઠ ઇમરજન્સીના છેલ્લા ચારથી પાંચ વર્ષના ડેટાને અનુલક્ષીને જો આપણે જોઈએ તો ઘણી બધી જગ્યાએ અને એમાં ઇમરજન્સીનો વધારો થશે એવી આપણને અનુમાન સેવાઈ રહ્યું છે. જો આખા ગુજરાતની જો વાત કરીએ તો આખા ગુજરાતની અંદર ટોટલી દરરોજ ત્રણ હજાર આઠસો ને નવ જેટલી ઇમરજન્સી નોંધાતી હોય છે. પણ ઉત્તરાયણના તહેવારને અનુસંધીને અનુસંધાને જો વાત કરીએ તો ચૌદમી જાન્યુઆરીના રોજ લગભગ અઠ્ઠાવીસ પોઈન્ટ છન્નું ટકાનો એમાં વધારો થશે એવું દેખાઈ રહ્યું છે અને પંદરમી જાન્યુઆરી એટલે કે જે વાસી ઉત્તરાયણ તરીકે ઉજવીએ છીએ તેમાં લગભગ ઓગણીસ પોઈન્ટ એંસી ટકાનો વધારો થશે એવું આપણને અનુમાન સેવાઈ રહ્યું છે. જો ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચ જિલ્લામાં ટોટલી એકવીસ એમ્બ્યુલન્સ કાર્યરત છે અને એમના જો દરરોજના સરેરાશ કેસીસની જો જોઈએ તો અઠ્યાસી જેવા કેસીસ નોંધાતા હોય છે. પરંતુ ઉત્તરાયણને અનુસંધાનમાં ચૌદ જાન્યુઆરીના રોજ લગભગ બે પોઈન્ટ સત્તાવીસ ટકા એટલે કે નજીવો વધારો સાથે લગભગ નેવું એક કેસીસ નોંધાશે એવું અનુમાન લગાવી રહ્યું છે. પણ તેની સાથે વાસી ઉત્તરાયણ એટલે કે પંદરમી જાન્યુઆરીના રોજ લગભગ ત્રેવીસ પોઈન્ટ છ્યાસી એટલે કે લગભગ એકસો નવથી એકસો દસ જેટલા કેસીસ નોંધાવાની શક્યતા જણાઈ રહી છે. જો ઉત્તરાયણને આપણે ખાસ એની આપણે સેફ્ટીની વાત કરીએ તો ઉત્તરાયણ દરમિયાન જે પણ જગ્યા ફિક્સ છે અથવા સલામત જગ્યાએ, એવા જગ્યાએ જ આપણે પતંગ ચગાવવા જોઈએ. રોડ તે દરમિયાન એક્સિડન્ટના કેસીસ વધતા હોય છે, તો ખાસ ધ્યાન રાખવું જોઈએ. અને કોઈ પણ જગ્યાએ વાલી, નાના બાળકો હોય તો તેની સાથે વાલીઓ પણ સાથે રહીને એને ઉત્તરાયણમાં ઉત્તરાયણ ઉજવવી જોઈએ. આ દરમિયાન ખાસ કે જે રસ્તે ચાલતા હોય તેમણે પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે દોરીથી કે એવુંથી કપાઈ ના જાય, એ રીતે સાવચેતી રાખવી જોઈએ. આભાર.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.